જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું બાળકો માટે એકદમ હેલ્ધી બિસ્કિટ, જે હેલ્ધી રીતે જ આપણે તૈયાર કરીશું. અત્યારે બાળકોનું વેકેશન પણ ખુલી ગયું છે, તો તમે આ બિસ્કિટ તેના લંચ બોક્સમાં પણ દઈ શકો છો. બહારનું અનહેલ્ધી ખવડાવવા કરતાં આપણે બાળકોને કંઈક ઘરનું અલગ રીતે જ હેલ્ધી બનાવીને દઈએ તો એની હેલ્થ માટે પણ સારું. તો અહીંયા આપણે એક નાના બાઉલમાં અડધો કપ દૂધ લઈ લઈશું. દૂધ આપણે ઠંડુ જ લેવાનું છે, ગરમ નથી કરવાનું. હવે આપણે દૂધમાં અડધો કપ ખાંડ છે એ ઉમેરી દઈશું અને ખાંડ છે એને દૂધમાં ઓગાળવાની નથી, આખી જ રાખવાની છે, એટલે એમનેમ જ રહેવા દઈશું. અને મોટા બાઉલમાં આપણે અડધો કપ ઝીણો રોટલીનો જે લોટ આવે છે એ લઈ લઈશું, એક કપ જાડો રવો લઈ લઈશું, ત્રણ મોટી ચમચી જેટલું ટોપરાનું છીણ લઈ લઈશું અને એલચી પાવડર એડ કરીશું, ઝીણા કટ કરેલા કાજુના ટુકડા એડ કરીશું, ચાર ચમચી આપણે દેશી ઘી એડ કરવાનું છે મોણ માટે. અને મોણ આપણે વધારે એડ નથી કરવાનું. જો તમે મોણ વધારે એડ કરશો બિસ્કિટમાં તેલ ચડી જશે અને બિસ્કિટ છે એ તળતી વખતે તેલમાં વિખાઈ જશે, એટલે આપણે મોણનું પ્રમાણમાં બહુ જ ધ્યાન રાખવાનું છે. આવી રીતે મોણ એડ કરીને આપણે મિક્સ કરી દઈશું સારી રીતે. હવે આપણે જે ખાંડ અને દૂધનું મિશ્રણ તૈયાર કર્યું છે એમાંથી આવી રીતની આખી આખી ખાંડ છે તે બિસ્કિટમાં એડ કરી દઈશું. હવે આપણે ખાંડને આ મિશ્રણમાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે. લોટ છે આપણે બહુ સોફ્ટ નથી બાંધવાનો, થોડોક ટાઈટ જ રાખવાનો છે. હવે આપણે આમાં ધીરે ધીરે દૂધ એડ કરીને લોટ બાંધી લઈશું. આવી રીતે આપણે લોટ બાંધવાનો છે. અહીંયા આપણો લોટ છે એ સારો એવો બંધાઈ ગયો છે. હવે આપણે તેને ચોરસ પીસમાં તૈયાર કરવાનું છે. આવી રીતે પહેલાં એને સારી રીતે મસળી અને ચોરસ પીસમાં તૈયાર કરી લઈશું. આવી રીતે પીસ છે એ તૈયાર થઈ જાય પછી આપણે એને ચાકુની મદદથી કટ કરી લઈશું. તમને જે મનપસંદદાર શેપ આપવો હોય તે તમે આપી શકો છો. અહીંયા મેં આવી રીતે ચોરસ પીસમાં કટ કર્યા છે. તમે આને ગોળ બનાવવો હોય તો ગોળ પણ બનાવી શકો છો.
અહીંયા આપણા બિસ્કિટ છે એ કટ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો બિસ્કિટમાં એકદમ જાળી જાળી થઈ ગઈ છે, એટલે આ બિસ્કિટ છે એકદમ સરસ અને ખસ્તા અને ક્રિસ્પી બનશે. તો અહીંયા આપણા બધા જ બિસ્કિટ છે એ તૈયાર થઈ ગયા છે. અહીંયા આપણું તેલ છે એ પણ ગરમ થઈ ગયું છે. અહીંયા મેં સિંગ તેલનો જ ઉપયોગ કર્યો છે, જે એકદમ હેલ્ધી તેલ છે. અને આપણે ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ જ રાખવાની છે. પહેલાં આપણે ફૂલ તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આવી રીતે બિસ્કિટનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે તેને તળાવવા દઈશું. તો અહીંયા આપણા બિસ્કિટ છે એ સારા એવા તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો બિસ્કિટનો કલર એકદમ સરસ આવ્યો છે. તો અહીંયા રેડી છે બાળકો માટે એકદમ હેલ્ધી બિસ્કિટ. તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આજની મારી આ રેસીપી તમને કેવી લાગી.